નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ કૈલાસ ઓફિશિયલ અપડેટમાં. બનાસકાંઠા લોકલ ક્રાઈમ બ્રાન્ચને મળી મોટી સફળતા. પીએસઆઈ એસ.જે. પરમાર અને તેમની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ મહાદેવિયા ગામના રાયમલસિંહ બનેસિંહ દરબારના ખેતરમાં બાતમીના આધારે તપાસ કરતા રહેણાંક મકાનમાં બનાવેલ ગુપ્ત ભોયરામાં ડુપ્લિકેટ એટલે કે ખોટી ભારતીય બનાવટી ચલણી નોટો છાપવાની ફેક્ટરી પકડી પાડી, સાથે લાખોની માત્રામાં ખોટી ચલણી નોટો પકડી પાડી, સાથે ત્યાં હાજર બે ઈસમોની ધરપકડ કરી મોટી સફળતા મેળવી છે. આવી જ બીજી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Kailash official update.